સમાજના લોકો ત્યાં જાય છે ને બધું અમે બધું કરીએ છીએ, સાથે હળીમળીને અમે રોજા બી છોડીએ છીએ એમની સાથે, ને એ લોકો બી અમારા પ્રસંગોમાં બી આવે છે, અમારા ભંડારામાં બી એ લોકો ભાગ લે છે. એટલે અમારે એવું અહીંયા કોઈ એવું વાતાવરણ છે નહીં, પણ આવા કોઈ બહારના કોઈ તત્વો અમારા વિસ્તારનું આ શાંતિ ડોળવાનો પ્રયાસ કરી રહેલા છે.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો, હાલમાં જ તમને ખબર જ હશે કે સુરતની અંદર ધર્મીઓ દ્વારા મિત્રો ગણપતિના જે વિસર્જન વખતે જે પથ્થરમારો કરવામાં આવ્યો છે તેને લઈને મિત્રો સૌથી મોટામાં મોટા સમાચાર હાલમાં મળી રહ્યા છે. ત્યારે મિત્રો ત્યાંના સ્થાનિકો અને સ્થાનિક રહેવાસીઓનું એવું કહેવું છે કે અમે મુસ્લિમ સમાજના લોકો અને હિન્દુ સમાજના લોકો દરેક તહેવાર હળીમળીને કરીએ છીએ અને એમના તહેવારમાં અમે પણ જઈએ છીએ અને અમારા તહેવારમાં એ પણ લોકો આવે છે અને અમારા ત્યાં ભંડારામાં તે લોકો ખાવા પણ આવે છે. પરંતુ હાલમાં જ જે સૌથી મોટામાં મોટી દુર્ઘટના મિત્રો જે સુરતમાં બની છે, ગણપતિ વિસર્જન વખતે મિત્રો જે મુસ્લિમ સમાજના એ અમુક લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો છે, ત્યારથી લઈને મિત્રો સુરત મિત્રો ચર્ચામાં ચાલી રહ્યું છે. ત્યારે મિત્રો હાલમાં જ પ્રશ્ન સૌથી મોટામાં મોટો એવો થઈ રહ્યો છે કે આ લોકો એવું કહે છે કે અમે એમના ભંડારામાં જઈએ છીએ અને અમારા ત્યાં એ લોકો પ્રસંગમાં પણ આવે છે, તો આ પથ્થરમારો કર્યો કોણે એ પ્રશ્ન મિત્રો હાલમાં સૌને હચમચાવી રહ્યો છે. તો મિત્રો હાલમાં જ ત્યાંના સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે અમુક તત્વો દ્વારા જે અમારા સુરતના જે આ બધા લોકો હળીમળીને રહે છે તે લોકોને વિખરાતું નથી, એટલા માટે થઈને જ અમુક લોકો છે, અમુક બહારના તત્વો છે, એમના દ્વારા આ ઘટના કરવામાં આવી છે એવું મિત્રો સુરતના સ્થાનિક લોકોનું કહેવું છે. ત્યારે મિત્રો આગળ વધુમાં વધુ આ ભાઈએ શું કીધું એ જાણી લો પહેલાં વિડીયોમાં અને જોઈ લો આ વિડીયોને.
કર્યો હતો. પોલીસવાળા રાતોરાત બધે મુકાઈ ગયા હતા. અને આટલા વર્ષોમાં અહીંયા અમે રહીએ છીએ, હિન્દુ, મોમેડન ને બધા જ કાસ્ટના અમુક રહે છે, પણ આવું અમે પહેલી વાર જોઈએ છે.